હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. જય શ્રી કૃષ્ણ. હું Bhavika Bhayani આજે ફરીથી તમને મારા દિલની વાત ફરી ફરી ફરીને કહેવા આવી છું, તો સાંભળો. આપ બધાએ મારા આ પહેલાંના વિડીયો જોયા હશે. આ વિડીયો તેનાથી અલગ છે, કઈ રીતે તે જુઓ. ફેબ્રુઆરી 2023થી મને ગોઠણનો ઘસારો ચાલુ થયો. અસહ્ય દુખાવાને કારણે માર્ચ મહિનામાં શાશ્વત હોસ્પિટલમાં ગયા. ત્યાં ડૉક્ટરે જરૂરી સૂચના અને એક્સરે પાડ્યા અને જરૂરી બધી દવાઓ લખી આપી, તે મેં ચાલુ કરી. દુખાવામાં થોડીક રાહત થઈ. ત્યાર પછી અમદાવાદના અમૃતાલયની મુલાકાત લીધી. ત્યાંની મેં 3 મહિના સુધી દવા લીધી. ત્યાંથી પણ મને ઘણો ફરક પડ્યો. તે લોકોએ મહિના પછી મારું ઇન્ટરવ્યૂ પણ લીધું હતું, સાંભળો.
ભાવિકાબેન, આપ ક્યાંથી આવો છો?
ગાંધીનગરથી આવું છું.
આપને શું તકલીફ હતી?
ગોઠણમાં દુખાવો હતો લગભગ છેલ્લા 6 મહિનાથી. બહારની દવા લીધી, થોડીક રાહત થાય પણ સરખું નહોતો, આમ સાવ રાહત નથી થતી. અહીંની દવાથી લગભગ 50થી 60% જેટલી રાહત છે એક જ મહિનામાં.
એક જ? હાજી હાજી.
અને મારું વજન પણ 2 કિલો જેટલું ઉતર્યું છે.
બરાબર. હવે આપને જે ઘૂંટણની તકલીફ હતી એની સારવાર તમે કરાવેલી, બરાબર? એમાં આપને રાહત મળી નહીં.
હા.
અમારી દવા લીધે કેટલો સમય થયો?
એક જ મહિનામાં મને 50% જેવી રાહત છે.
યસ. હવે આ ઘૂંટણના કારણે આપને શું તકલીફ પડતી?
ન બેસા, આમ હાલવા ચાલવામાં તકલીફ થતી, લાંબો પગ કરીએ ત્યારે દુખતું, જે હવે સાવ ઓછું નોમિનલ જ દુખે છે. ઘણો ફરક છે.
ઓકે, સરસ ભાવિકાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
ત્યાર પછી મેં ફિઝિયોથેરેપી ચાલુ કરી, કેસર ફિઝિયોથેરેપી સેન્ટર. ત્યાં મેં ફિઝિયોથેરેપી કરાવી. આ છે આશ્લેષા, તે મને ફિઝિયોથેરેપી કરાવતી હતી. ટ્રીટમેન્ટ કેવી હતી તે જોઈએ. હાય અશ્લેષા.
હાય.
આ કઈ થેરેપી આપો છો?
આ અલ્ટ્રાસાઉન્ડ છે. આનાથી સ્વેલિંગ ઓછું થાય, પછી બ્લડ સર્ક્યુલેશન ઇન્ક્રીઝ થાય, પછી આનાથી બધા જે સોફ્ટ ટિશ્યુ હોય ને એ હીલ થઈ જાય, એટલે પેઇન રિડ્યુસ થાય.
ઓકે. શેના માટે આપવાનું હોય લાઈટ?
આ પેઇન રિલીફ કરશે અને બ્લડ સર્ક્યુલેશન ઇન્ક્રીઝ કરશે.
ઓકે.
1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. ખેંચાય છે?
હમ.
1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 2, 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5.
Hello, આ ડૉક્ટર અવનીબેન છે. મેં 15 દિવસ ફિઝિયો કર્યું. હવે શું મારે ધ્યાન રાખવાનું તે બતાવશે.
Hi, I am Dr. Avni Patel. I am physiotherapist. I work at Kesar Physiotherapy Center at Pratik Mall. આંટીએ 15 days અહીંયા ટ્રીટમેન્ટ લીધી. એમને ની જોઈન્ટ ઓસ્ટિયો આર્થરાઇટિસનો પ્રોબ્લેમ છે. એજ રિલેટેડ આપણા નીમાં જે સાઇનોવિયલ ફ્લુઇડ હોય એ ડિક્રીઝ થાય એટલે બે બોન વચ્ચે ફ્રિક્શન થાય, એ કન્ડિશનને ઓસ્ટિયો આર્થરાઇટિસ કહેવાય. એ ડિજનરેટિવ ચેન્જીસ છે. ઓલમોસ્ટ અત્યારની લાઈફસ્ટાઈલના લીધે મોસ્ટલી વુમનને આ પ્રોબ્લેમ રહેતો હોય છે. તો એની કેર કરવા માટે બને ત્યાં સુધી ઊભા પગે ના બેસવું, સીડી ઓછી ચડ ઉતર કરવી, વેસ્ટર્ન ટોયલેટનો યુઝ કરવો, એ બધી થોડી કેર અને પ્રિકોશન રાખીએ અને knee cap during movement and વોકિંગમાં રાખીએ તો ની જોઈન્ટને આપણે સાચવી શકીએ અને ફિઝિયોથેરાપી રિલેટેડ એક્સરસાઇઝ કરીએ તો એમાં ફાયદો થાય છે.
Thank you. અને હાર્ડવેરની પણ મેં મુલાકાત લીધી. ત્યાંની ટ્રીટમેન્ટમાં તેલ અને મલમ લગાડીને લાલ લાઇટનો શેક અને વાઇબ્રેટરથી મસાજ હતું, જે મેં ઘરે જ વસાવી લીધું છે. આ બધું જ કરવાથી મને 80થી 90% રાહત છે. તમામ ડૉક્ટર, ફિઝિયોથેરાપિસ્ટ, વૈદ અને તેમની ટીમનો હું આ તકે દિલથી આભાર માનું છું. ડૉક્ટરના કહેવા પ્રમાણે પગની કસરત જ્યારે ટાઈમ મળે ત્યારે હું કરી લઉં છું. તો આ વિડીયોમાં મેં મારા દુઃખની વાત તમારી સાથે શેર કરી.
બાકી તો શરીરના હિસાબ કિતાબ છે જે ભોગવવાના જ હોય. દુઃખમાં પણ કંઈક મનગમતું કરીને ખુશ રહેવાની કોશિશ કરીએ તો દુઃખ ઓછું જણાય, ખરું ને? સારું ત્યારે આવજો.